નમસ્કાર મિત્રો, હું Devayat Herbha તમારું સ્વાગત કરું છું મારા વાડીના રસોડામાં. અને મિત્રો, આજે આપણે એક નવી જ વાનગી સાથે આવી ગયા છીએ અને આજે આપણે એવી સરસ મજાની વાનગી બનાવી છે જે બધા શાકનો રાજા કહેવાય છે, એવું આપણે વરાળિયું બનાવીશું. અને મિત્રો, આ વાડીએ આપણે પહેલો વીડિયો બનાવ્યો હતો ત્યારે જોયું તમે કે આપણે ઘઉં વાવેલા હતા. મિત્રો, હવે આ ઘઉં ઉપર ઝીણા ઝીણા પોક પણ આવી ગયા છે. જુઓ કેટલા સરસ મજાના ઘઉં બન્યા છે અને આપણા સરસ મજાના ઘઉં ઉગી ગયા છે. ઓ બાજુ આપણું જીરું પણ ઉગી ગયું છે, સાથે સાથે શાક બકાલું પણ ઉગી ગયું છે. તો મિત્રો, આજે બધા શાકનો રાજા એવું વરાળીયુ શાક આપણે બનાવીશું. અને વરાળીયુ શાક છે એટલું બધું સરસ મજાનું અને એટલું બધું ગુણકારી હોય છે કે એ આપણને ઘણા બધા આપણા શરીરને મિનરલ્સ અને વિટામિન્સ પૂરા પાડે છે. અને બધા જ પ્રકારના શાકભાજી જો આપણે ન ખાતા હોય તો વરાળિયા શાકમાંથી આપણે બધા જ પ્રકારના શાકભાજી ખાતા શીખી જઈએ છીએ. જેમ કે આપણે કારેલા નથી ખાતા, ઘણા માણસો રીંગણા નથી ખાતા, તો આ ભરેલું શાક જો આપણે ખાઈ તો એમાં એનો સ્વાદ છે એ એવો અલગ હોય છે કે આપણે આ બધા જ પ્રકારના શાકને હોંશે હોંશે ખાતા શીખી જઈએ છીએ. તો મિત્રો, ચાલો આપણે વરાળીયુ શાક બનાવવાનું ચાલુ કરીએ. અને આ પ્રમાણે જે હું રીતે શાક બનાવું છું એ રીતે જો તમે શાક બનાવશો તો જે રાજકોટનું ફેમસ વરાળીયુ શાક વખણાય છે એવું જ વરાળીયુ શાક તમે ઘરે બનાવી શકશો. મિત્રો, જો આ કેટલા બધા પ્રકારના શાકભાજી છે જેમાં જશે, જેમ કે કારેલા છે, બટેટા છે, ટમેટા છે, આખું લસણ છે, રીંગણા છે, લીલી હળદર, લાલ લીલા મરચાં, ડુંગળી, કોથમરી, ખાસ તો આ સરગવો જુઓ મિત્રો, આ સરગવો પણ આમાં જશે. તો આ તમામ પ્રકારના શાકભાજીઓ છે એને હવે આપણે ધોઈ લેશું અને ધોઈને પછી એના ભરવાની શરૂઆત કરીશું. મિત્રો, વરાળીયુ શાક જે આપણે બનાવીએ એમાં ખાસ એનો જે મસાલો બનાવવાની ટેકનિક છે ને એ ખાસ શીખવા જેવી છે. તો જનરલી બધા ચવાણું અને ગાંઠિયાનો જ મસાલો બનાવતો હોય છે, પણ આપણે થોડોક અલગ રીતનો મસાલો બનાવશું. આપણે મસાલામાં છે ને આ સિંગદાણા, જે શેકેલા સિંગદાણા છે અને એની સાથે છે ને શેકેલી લસણની કળી મિક્સ કરેલી છે. તો આને શેકી ટોસ કરી તવામાં અને પછી એનો આ ભૂકો બનાવ્યો છે મિક્સર ગ્રાઇન્ડરમાં. તો સૌ પ્રથમ આપણે છે ને એ આપણા લેશું. ત્યારબાદ આ ચણાનો શેકેલો લોટ છે, આ અમે શેકીને અહીંયા લઈ આવ્યા છીએ, તો આ શેકેલો ચણાનો લોટ નાખીશું. ત્યારબાદ આપણે આ જે ચવાણાનો એનો ભૂકો છે એ થોડો ઘણો આમાં આપણે આ ચવાણાનો ભૂકો નાખીશું. ત્યાર પછી આ ધાણા જીરું છે, તો આ 2 ચપટી જેટલું ધાણા જીરું આમાં આપણે એડ કરીશું. ત્યારબાદ આમાં આપણે આ લાલ મરચું 2 ચપટી જેટલું લાલ મરચું એડ કરીશું અને મીઠું આ જે મીઠું છે એ થોડું મીઠું આપણે સ્વાદ પ્રમાણે, તમે ચડિયાતું ખાતું હોય તો ચડિયાતું નાખવાનું, બાકી મીડિયમ. તો આ મસાલો જે છે એ થોડો અલગ રીતનો બનશે, ખાલી ગાંઠિયા અને ચવાણાનો મસાલો નથી. આ મસાલાની જે ગ્રેવી બનશે ને એ એકદમ અલ્ટિમેટ હશે. આવો સ્વાદ લગભગ તમને ગાંઠિયા અને ચવાણાના મસાલામાં આવશે નહીં. હજી આમાં આપણે લીંબુ અને ગોળ નાખવાના છે. મિત્રો, આ મસાલામાં આપણે અડધા લીંબુનો રસ નાખી દેશું અને લીંબુના રસ નાખ્યા પછી ખટાશને બેલેન્સ કરવા માટે તમે ખાંડ અથવા ગોળ બેયનો ઉપયોગ કરી શકો છો. અમે લોકો ગોળનો ઉપયોગ કરીએ છીએ. ગોળના ઉપયોગ કરવાથી મસાલામાં છે ને થોડીક ચીકાશ આવશે. જે મસાલો આપણા જે શાકભાજીમાં ભરશું ને તો એ સ્ટફ થઈ અને અંદર ચોંટીને રહેશે. તો આ થોડો આપણે ગોળ નાખીશું. ત્યારબાદ આ કોથમરી છે, ધાણાભાજી, એ આપણા શ્રદ્ધા અનુસાર, એટલે કે આપણને જેટલી મજા આવે એટલી ધાણાભાજી આપણે નાખીશું. અને હવે આપણે મસાલાને મિક્સ કરીશું. ત્યારબાદ આમાં આપણે થોડું તેલ નાખીશું, એકાદ પાવરા જેટલું તેલ નાખીશું, જેથી બોરો બરોબર ચડી જાય. મિત્રો જુઓ કેટલો સરસ આપણો વરાળિયું શાકનો મસાલો રેડી છે. આ મસાલામાં તમને જેટલા જેટલા ઇન્ગ્રીડિયન્ટ્સ કીધા છે એ પ્રમાણેના સામગ્રી તમે આમાં નાખશો એટલે બિલકુલ આવો સરસ મજાનો મસાલો થઈ જાય છે. થોડો આમ દબાવો તો આમ થોડો આમ બંધાઈ જવો જોઈએ, જેનાથી શાકભાજીમાં બધું ચોંટી જાય. અને ચાલો હવે આપણે શાકભાજીને ભરીએ. ખાસ એક ધ્યાન રાખજો, કારેલાને આવી રીતના છાલ ઉતારી અને વચ્ચેથી બીવાળો ભાગ કાઢી અને પછી છે ને પહેલાં એને મીઠાથી થોડું મીઠું ચડાવી દેવાનું છે. આવી રીતના આ મીઠું ચડાવશો ને એટલે આપણા જે કારેલાની જે કડવાહટ છે એ બરોબર માપમાં આવી જશે. આવી રીતે મીઠું ચડાવી અને પછી આ સારું પાણી લઈ અને એને મીઠાના પાણીથી પહેલાં ધોઈ નાખવાના છે. આવી રીતના આ રીતના તમે કારેલાનો ઉપયોગ કરશો તો કારેલાની જે કડવાહટ છે ને એ બિલકુલ ઓછી થઈ જશે અને એ તમને સ્વાદમાં બહુ સારી લાગશે.
મિત્રો, આપણું જે શાક છે એ બધું મસાલા આપણે ભરી દીધા છે. આપણે 5 જણા માટે બનાવી છે એટલે આ 500 ગ્રામથી થોડાક ઝાઝા બટેટા વધારે ખાય એટલે 500 ગ્રામથી વધારે થોડાક ઝીણી ઝીણી બટેટી લીધી છે. 4થી 5 રીંગણા, 2-3 સરગવાની શીંગું, 4 લસણ, 2 ટમેટાં, 4 મરચાં અને 2 નાના કારેલા. તો આપણો જે મસાલો છે એ બધો ભરાઈ ગયો છે અને હવે આપણે આ વરાળિયાને બાફવાની તૈયારી કરશું. મિત્રો, સૌપ્રથમ આપણે ચૂલો પ્રગટાવી લઈશું અને આપણે આ ચૂલો પ્રગટાવી લીધો છે. તમે ઈચ્છો તો આ વરાળિયાને દેશી ચૂલા ઉપર બનાવી શકો છો, પણ આજ અમારે થોડો સમયનો અભાવ છે એટલે અમે આ ગેસના ચૂલા ઉપર બનાવી છે. અને આ જુઓ, આવડું તપેલું લીધું છે. આ તપેલામાં પાણી નાખ્યું છે. આ પાણી છે એ તરિયું ડૂબે એટલું પાણી છે. હવે મિત્રો, આમાં છે ને 2-3 આવા પાણા મૂકી દઈએ એટલે પાણી જે આપણું છે એ પાણી એ બરોબર નીચે જ રહીએ અને આમાં થોડો છે ને પથ્થરનો પણ સ્વાદ આવે અને એ સ્વાદ છે ને એ અનેરો હોય છે. મિત્રો, હવે આ કડપથી આપણે આમાં માળો નાખીશું. એટલે આ કડપ છે એ આપણો જે મસાલો જે બધો શાકભાજીનો છે ને એ આના ઉપરથી હવા અને વરાળ બની અને આવશે એટલે પાણીને નીચે અડે નહીં. આ દેશી ભાષામાં આને માળો નાખ્યો કહેવાય. આ કડબ આપણે આમાં નાખી દઈશું. મિત્રો, ત્યારબાદ આપણે આ એક સુતરાઉ કપડું લીધું છે અને એમાં હવે આપણે સૌ પહેલા બટેટા નીચેથી, આ બટેટા પહેલા નીચે રાખશું, પછી રીંગણા, પછી જે આપણું આ લસણ છે આખું લસણ, પછી આ કારેલા, પછી આ સરગવો છે, આ આદુની થોડી કટકી નાખવી. આદુની કટકી નાખવાથી છે ને આદુનો જે ટેસ્ટ છે એ આમાં બેસી જાય. આટલું બધું નખાઈ જાય ને પછી ઉપરથી થોડો મસાલો એડ કરી દેવાનો છે. આ ઉપરથી આપણે આમાં મસાલો એડ કરશું અને ત્યારબાદ આ મરચાં, અને ઉપર ટમેટા. પછી મિત્રો આ જે આપણું કપડું છે એને આપણે બરોબર આમ ઢાંકી દઈશું અને હવે આના માથે આપણે ચીબું ઢાંકી દઈશું. મિત્રો આ આવી રીતે પેક કરવાનું છે. પછી આ ચીબું ઢાંકી ઉપર આપણે એક વજન મૂકી દઈશું અને અડધી કલાક પછી પાછું આમાં થોડુંક પાણી નાખવાનું છે. આ જે ધીમા તાપે પાકતા લગભગ આને પોણી કલાકથી 1 કલાક જેટલો સમય લાગશે. મિત્રો આપણું વરાળિયું પાકે ત્યાં સુધી તમને આપણી ગૌશાળાની એક ઝલક દેખાડું કે આપણી ગૌશાળા કેવી છે. આપણી ગૌશાળામાં લગભગ 40થી 45 જેટલી ગાયો છે અને આ ગાયો જો તમે કેટલી બધી સરસ અને માટે આપણે બાજુના જ ખેતરમાં ઘણું બધું શાક બકાલું વાવી છે, જેમ કે ગાજર, બીટ. અને આ ગાયું છે ને બિલકુલ બધું ઓર્ગેનિક ખાય છે. આપણો રજકો પણ ઓર્ગેનિક હોય છે, મકાઈ પણ ઓર્ગેનિક હોય છે. ગૌશાળાની મુલાકાત બાદ આપણે પાછું જે વરાળિયું બાફવા મૂક્યું છે ત્યાં પહોંચી જશું અને વારા ફરતી વારા આપણે જે શાક બાફવા મૂક્યું છે એ ચેક કરીશું કે આપણું શાક છે કેટલું પાક્યું છે. સૌપ્રથમ આપણે બટેટું લેશું, ચમચીની મદદથી આપણે ચેક કરીશું કે બટેટું કેટલું પાક્યું છે. એમાં આપણે નખથી દબાવીને પણ જોઈ શકીએ છીએ. બટેટું લગભગ 80% જેવું પાક્યું છે. ત્યારબાદ એક સરગવો પણ આપણે ચેક કરવાનું છે. સરગવો પણ દબાય એવો થઈ ગયો છે અને લસણ પણ આપણે ચેક કરીશું. બધી વસ્તુ ચેક થતા એવું લાગે છે કે હજી 10-15 મિનિટ થશે. મિત્રો આ આપણું વરાળીયુ શાક બરોબર બફાઈ જાય ત્યાં સુધીમાં અમે બધા મિત્રો મેરામભાઈ, સંદીપભાઈ અહીંયા બેસી અને વાતો કરશું. બહુ ઘણા બધા દિવસે અમે મળ્યા છીએ. તો સંદીપભાઈ, તમે બટેટું અને સરગવો ચાખ્યો તો એ તમને કેવો લાગ્યો, કેટલો પાક્યો એવું લાગે છે?
બટેટું 80% બફાઈ ગયું છે અને સરગવો 90%. 10-15 મિનિટ રાખીએ એટલે બધું શાક રેડી થઈ જશે.
જો મિત્રો બધા જ શાકભાજી છે બરોબર વરાળે બફાઈ ગયા છે અને હવે આપણે ગેસ બંધ કરી અને આને ઉતારી લઈશું અને પછી આપણે ગ્રેવી બનાવવાની તૈયારી કરશું. શાકભાજી આપણા બધા વરાળે બફાઈ ગયા છે અને હવે આપણે વઘારની તૈયારી કરશું. તો વઘારમાં આપણે આ 4થી 5 ટમેટાની પ્યુરી કરી છે. પછી આ છે આદુ, લીલા મરચાં, લાલ મરચું, ધાણા જીરું, હળદર અને મીઠું નાખેલી પેસ્ટ બનાવી છે. પછી આ લીલું લસણ છે, 5 કડી જેટલું લીલું લસણ લીધું છે. આ સૂકી ડુંગળી છે. આ એક જ ટમેટું આપણે ઝીણું કાપ્યું છે. પછી આ લીલી હળદર છે, પછી હિંગ છે, આ 2 તજ, 2 લવિંગ અને 2-3 બાદિયા છે અને રાઈ જીરુંની સાથે આનો વઘાર કરશું. તો મિત્રો વઘાર કરવા માટે આપણે પહેલાં ચૂલો પ્રગટાવી લઈશું. હવે આમાં આપણે 150 ગ્રામ જેટલું તેલ નાખીશું અંદાજિત.
બાદિયા છે, થોડોક તજનો ટુકડો છે અને એકાદું લવિંગ છે. હા, ઓછા તેલમાં આપણે નાખી દઈશું, જેનાથી મસાલા છે ને એ બળે નહીં. રાઈ અને જીરું આપણે મિક્સ કરીને જ રાખ્યા છે, બેયને ચટકાવીશું. જો મિત્રો, આ થોડું થોડું ચટકી જાય ને રાઈ જીરું, પછી આપણે એક ચપટી જેટલી હિંગ નાખીશું. હિંગ છે ને એ આવા બધા શાકમાં ખાસ નાખવી જોઈએ, એનાથી છે ને પાચન સારું થઈ જાય. હવે આપણે જે 4-5 ઝીણી ઝીણી ડુંગળી કાપેલી છે એ ડુંગળી આપણે એમાં નાખી દઈશું. આપણે 10 મિનિટ સુધી ડુંગળીને ધીમા તાપે સાંતળવાની છે, એટલે ડુંગળી છે એ બરોબર પાકી જાય અને થોડીક છે ગ્રેવી જેવી થઈ જાય. હવે ડુંગળી થોડીક અડધી ચડી ગઈ છે, પછી આમાં જે આપણે હળદર એકાદ ઇંચ જેટલી હળદર આપણે કાપીને રાખી હતી. મિત્રો, અત્યારે શિયાળામાં છે ને લીલી હળદર છે એ આરોગ્ય માટે ખૂબ સારી છે. તો લગભગ અમે તો દરેક શાકમાં લીલી હળદરનો ઉપયોગ કરી જ છીએ. એક પ્રકારનું એન્ટીબાયોટિક છે. આ લીલું લસણ જે એ લીલું લસણ આપણે આમાં નાખીશું. લીલા લસણને થોડી વાર પાકવા દેવું પડશે મિત્રો, તો જ લીલું લસણ છે એ એનો સ્વાદ છોડશે. આમ જો હવે આમાં ગ્રેવીમાં ધીમે ધીમે હળદરનો જે કલર છે એ આવવા માંડ્યો છે. હજી આપણે 3થી 4 મિનિટ સુધી રાહ જોઈશું. આ એક ટમેટું આપણે જે ઝીણું ઝીણું કાપ્યું છે એ એક ટમેટું નાખી દઈશું. આ મેસરને મદદથી આપણે ડુંગળીને થોડીક દબાવી દઈશું, જેનાથી ડુંગળી છે એ ધીમે ધીમે ગ્રેવીમાં ફેરવાઈ જશે. હવે આપણે આ આદુ, મરચાં, લીલા મરચાં, ધાણા જીરું, હળદર અને મીઠાની જે પેસ્ટ બનાવી છે એ પેસ્ટ આમાં નાખીશું. આમાં બને ત્યાં સુધી ઉપરથી ખુલ્લા મસાલા અમે ઓછા નાખીએ છીએ, આ પેસ્ટ બનાવીને જ મસાલા નાખીએ છીએ, જેનાથી મસાલા છે ને બળે નહીં અને સરસ મજાની સોડમ છે એ આવે છે. સરસ મજાનો કલર પકડે છે. અને હવે આ 3થી 4 ટમેટાની પ્યુરી હતી, એ પ્યુરી આપણે આમાં એડ કરી દઈશું.
એડ કરી દઈશું એટલે જે મસાલો છે એ બળે નહીં. અને થોડું પાણી એડ કરી અને 2-5 મિનિટ આપણે પાકવા દેશું. જો મિત્રો, આપણી ગ્રેવીનો કલર છે, તમે જોવો, ધીમે ધીમે ગ્રેવીનો કલર છે એ આવતો જાય છે. શાક ભરવાનો જે મસાલો બનાવ્યો હતો ને એ આટલો વધ્યો છે, એ મસાલો પણ આપણે આપણી આ ગ્રેવીમાં નાખી દઈશું. આપણે 10એક મિનિટ સુધી આપણી ગ્રેવીને પાકવા દેવાની છે. તો હવે આપણે ગ્રેવીને 10એક મિનિટ સુધી પાકવા દઈશું. ગ્રેવી બરોબર પાકી ગઈ છે અને હવે આપણે એમાં આ કોથમરી નાખી અને આપણા ગ્રેવી અને શાકને ફિનિશ કરીશું. ગરમા ગરમ વરાળિયું તૈયાર છે. જો, ગ્રેવી અને શાકભાજી બે અલગ અલગ સર્વ કર્યા છે, તમે બે ભેગું સર્વ કરી શકો છો. સાથે માખણ છે, આ ઘરના બાજરાના રોટલા છે, આ ઘરની ગાનું માખણ છે, ખીચડી છે અને મિત્રો, અમારી થાળી છે એ તૈયાર છે અને હવે અમે જમવા બેસવા જઈ રહ્યા છીએ.